સુરતની શાળાઓમાં હાલ પ્રવાસની મોસમ ચાલી રહી છે વિદ્યાર્થીઓમાં જ્ઞાનનો વધારો થાય તે હેતુથી શૈક્ષણિક પ્રવાસોના આયોજન થઈ રહ્યા છે ત્યારે વિસ્તારમાં આવેલી ખાનગી શાળાના સંચાલકો શાળાને તાળું મારીને પિકનિક પર નીકળી ગયા હતા જેથી વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો સુરતની શાળાઓમાં હાલ પ્રવાસની મોસમ ચાલી રહી છે વિદ્યાર્થીઓમાં જ્ઞાનનો વધારો થાય તે હેતુથી શૈક્ષણિક પ્રવાસના આયોજનો થઈ રહ્યા છે ત્યારે લીંબાયતના વિસ્તારમાં આવેલી ખાનગી શાળાના સંચાલકે શાળાનો તાળું મારીને પિકનિક પર નીકળી ગયા હતા જેથી વાલીઓમાં રોષ ભરાયો હતો વાલીઓએ શાળાની ગંભીર બેદરકારીને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીને ફરિયાદ કરી હતી કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટ અસલમ સાયકલવાલાએ સમગ્ર મુદ્દે જિલ્લા શિક્ષણ અધિકારીને ફરિયાદ કરી છે જે અનુસંધાને લીંબા સ્થિત માઉન્ટ મેરી હાઈસ્કૂલની મનસ્વી નીતિ રીત સામે કાયદેસરની નિયમો અનુસાર દાખલારૂપ કાર્યવાહી કરવા માંગ કરી છે શાળામાં રજા અંગે માત્ર વોટ્સઅપ એપમાં જાણ કરવામાં આવી હતી જેમાં શિક્ષકોનો પ્રવાસ હોવાથી શાળામાં રજા રાખવામાં આવી છે તેવી જાણ કરીને રજા રાખી દેવામાં આવી હતી આ મનસ્વી નિર્ણય સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે માઉન્ટ મેરી શાળાના શિક્ષક પિકનિક મનાવવા ગયા તો ધોરણ એકથી થી ને તારીખ નવ એક બે હાજર ચોવીસ થી ચૌદ એક બે ચોવીસ સુધી શાઓ મનસ્વી રીતે બંધ રાખવામાં આવી છે ઉપરાંત શિક્ષકોના પિકનિકમાં ધોરણ દસના શિક્ષકો પણ સામેલ થઈ ગયા હોવાથી આજ રોજથી ધોરણ દસના વર્ગને પણ બંધ કરવામાં આવ્યા છે આમ સદર શાળામાં અભ્યાસ કરતા આશરે પંદરસો વિદ્યાર્થીઓના શિક્ષણની કોઈપણ પ્રકારની ચિંતા કર્યા વગર શાળાના સંચાલકો દ્વારા શિક્ષકોના પિકનિક માટે ધોરણ એકથી દસના વર્ગો એક સપ્તાહ માટે બંધ કરવામાં આવ્યા હોય જે સદર શાળાની તાત્કાલિક સ્થળ તપાસ કરી આ શાળાને શિક્ષણમાં કરેલ ગંભીર બેદરકારી સામે ગુજરાત શિક્ષણ વિભાગના કાયદા મુજબ નિયમો અનુસાર દાખલા રૂપ કાર્યવાહી કરવા માંગણી કરાઈ છે સુરત શહેરના લીંબાગ વિસ્તારની અંદર માઉન્ટ મેરી હાઈસ્કૂલના સંચાલકો દ્વારા મનસ્વી રીતે નિર્ણય કરીને અને એમને જાણે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગના કોઈ કાયદાના કાર્યક્ષેત્રમાં આવતા ન હોય એવી રીતે શાળાના શૈક્ષણિક સ્ટાફને પિકનિક બનાવવા માટે લઈ જવામાં આવ્યા અને એ પિકનિક બનાવવાના કારણે ધોરણ એકથી નવના વિદ્યાર્થીઓને તારીખ નવથી લઈને ચૌદ સુધીની રજા આપવામાં આવી વર્ગો બંધ કરવામાં આવ્યા અને દસ તારીખથી ધોરણ દસના વર્ગો પણ બંધ કરવામાં આવ્યા એટલા માટે કે ધોરણ દસના શૈક્ષણિક સ્ટાફ પણ એ લોકો સાથે પિકનિક કરવા દે છે આવી રીતે ખાનગી શાળાના સંચાલકો કે જેઓ પોતાના નિર્ણયો કે પોતાના કાયદા સમજતા હોય ગુજરાત સરકારને એમને કોઈ કાયદા કે કોઈ કાર્યક્ષેત્રમાં ના આવતા હોય એવી રીતે મદદથી નિર્ણય કરતા હોય એ સાવ ખોટું છે અને વાલીઓને મને એના સંદર્ભે ફરિયાદ મળી હતી અને વાલીઓના ફરિયાદ સંદર્ભે મેં જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીને લેખિત જવાબ કરી છે એમના તરફથી એટલું વિશ્વાસ આપવામાં આવ્યો કે એ લોકો તાત્કાલિક સ્થળ તપાસ કરશે અને એ શાળાના પ્રિન્સિપાલને ને લેખિતમાં ખુલાસો પૂછશે મારી રજૂઆત એટલી જ છે શિક્ષણ વિભાગને કે આવી રીતે સુરત શહેરની કોઈ પણ ખાનગી શાળાના સંચાલકો જે મનસથી નિર્ણયો કરતા હોય અને શાળાના વિદ્યાર્થીઓનો કોઈ પણ અભ્યાસની ચિંતા કર્યા વગર કે કોઈને પણ ગંભીરતા ના લેતા હોય આવા ખાનગી સંચાલકો સામે કાયદેસરની કડક દાખલા કારવાહી થવી જોઈએ